નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, અમેરિકામાં ગુજરાતી યુવકની હત્યા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ડિંગુચા ગામના એક ગુજરાતી યુવકની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે મૃતક ગુજરાતી યુવકની ઓળખ પરેશ પટેલ તરીકે થઈ છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે જે ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા હતા. પરેશ પટેલ એક સ્ટોરમાં કામ કરતા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે લૂંટના ઈરાદે આવેલા હુમલાખોરોએ તેને સીધી ગોળી મારી દીધી હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આની લૂંટ ચલાવી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. તો બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.